તો કરજણમાં નગરપાલિકા સભ્યો દ્વારા કરાયેલા સ્ટિંગ ઓપરેશનનો વીડિયો વાયરલ થતા ભારે ચર્ચા મચી છે. નવા બજાર વિસ્તારની હાટડીઓમાંથી કટકી વસૂલાત થતી હોવાનો વીડિયો સામે આવ્યો છે. દુકાનદારે સ્ટિંગ દરમિયાન ત્રીસ હજાર રૂપિયા પ્રમુખના પતિ જયકર બાપુને આપ્યાની વાત કરી હતી. વીડિયો વાયરલ થતા કોંગ્રેસ પણ મેદાનમાં આવી છે. સાથે શહેર કોંગ્રેસ પ્રમુખ હર્ષદસિંહ ગોહિલે ભાજપ શાસનમાં મોટા ભ્રષ્ટાચારના આક્ષેપ પણ કર્યા છે. કરજણના વાયરલ થયેલ સ્ટિંગ વિડીયોએ પ્રશ્ન ઊભો કર્યો છે કે જો દુકાનદારો પાસેથી રૂપિયા લેવાયા હોય તો તેની જવાબદારી કોણ લેશે? તો નગરપાલિકા વહીવટ કે રાજકીય આગેવાનો? સ્પષ્ટ પુરાવા સામે આવ્યા બાદ પણ જો કાર્યવાહી ન થાય તો શું આ ભ્રષ્ટાચારને છત્રછાયા આપવામાં આવે છે તેવો સવાલ પણ નાગરિકોમાં ઉઠી રહ્યો છે. ત્યારે વાયરલ થઈ રહેલા વિડીયોથી કરજણ નગરનું રાજકારણ ગરમાયું છે.
आपको धंधा करना है तो सच बोल दो,
और नाम बंद करवा देंगे अभी।
हाँ, आपको करना ही हर साल करते हो आप, दिया है तो दिया है, ऐसा बोल दो, जो भी दिया है।
भाई नहीं बोल रहा है, भाई झूठ बोल रहा है।
नहीं, वो बात तो उससे भी
आप कितनी कितने की बात हुई वो हैं?
आपसे बता दूं फिर? बताना पड़ेगा।
हाँ, बताना पड़ेगा,
वरना ये टाइम नहीं चलेगा।
तीस तीस हजार रुपया,
तीस तीस हजार दोनों ने।
हाँ भैया, अब जब आप बताना पड़ेगा।
ये दो दोनों तंबू वालों ने
झूठ क्या बोलना है अब आपसे झूठ बोलेंगे फिर आप बोल रहे हो भैया।
वो तो बताना ही पड़ेगा।
ना ना, वो अच्छा किया अभी इसको।
गलत है भैया नहीं नहीं भाई, बताना पड़ेगा ना, जब आप मैन आदमी हो आपसे बताना पड़ेगा।
किसने? जयकर भाई ने लिया।
हाँ, बापू बापू हैं जो उन्होंने।
जयकर बापू
पहले तो हमारा एक का ही हुआ था, फिर उन्होंने क्या करा, इस भाई को भी दे दिया, मेरे को भी दे दिया है।
तो जयकर बापू थोड़ी प्रमुख है।
पैसा दोनों दोनों ने, उनकी मिसिज है ना,
भी मिलकी बात हुई होगी
उनकी मिसिज है ना, बापू बोलते हैं हाँ, मिसिज है ना।
उसकी मिसिज है। क्या नाम है प्रमुख का, पता है आपको?
हाँ जी, मेरे पास नंबर भी है उनका, आदित्य क्या नाम है
लगा उनको कि वो दूसरे लोग पैसा लेने आए, ऐसा बोलो।
હવે આ જે વીડિયો ગઈકાલે વાયરલ થયો એની અંદર ખુલ્લું દેખાય છે કે ભાઈ અત્યારનું જે ચૂંટાયેલું બોર્ડ છે ફક્ત અને ફક્ત ભ્રષ્ટાચારમાં જ રાચેલું છે. હાલમાં નગરપાલિકાના ઘણા બધા એવા વિસ્તારો છે, ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ બને છે, એક નવો ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર બને છે, એ કોરિડોરમાં પણ બહુ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે. અત્યારે નગર જે ડેવલપમેન્ટના કામ ચાલે છે એ ડેવલપમેન્ટના કામમાં પણ નગરપાલિકા દ્વારા મોટી કટકી લેવામાં આવે છે. અત્યારે આ નાના પથારાવાળો પાસે પ્રમુખ પતિએ પોતે ત્રીસ ત્રીસ હજાર રૂપિયા લીધા છે એવું વેપારી પોતે કબૂલે છે. અને આ જે સ્ટિંગ ઓપરેશન કરેલું છે એ નગરપાલિકાના ભાજપના ચૂંટાયેલા સદસ્યશ્રીઓએ કરેલું છે. એનો મતલબ એ થયો કે તમામ મળેલા છે ભ્રષ્ટાચારમાં, એટલે કોઈ કોઈ બોલતું નથી. આ લોકોને ભાઈ પતાઈ મળી નહીં હોય એના કારણે આ લોકોએ આ સ્ટિંગ કરેલું છે. હાલમાં એક લગભગ ચાર દિવસ પહેલા એક એવો કિસ્સો બનેલો કે ભાઈ એક નાની આવી ભાગબટાઈની બાબતમાં જ બે મેમ્બરો હામાહામી લડ્યા અને એની કોર્ટ મેટર થઈ છે, પોલીસ સ્ટેશનમાં પોલીસ કેસ થયા છે. નગરપાલિકાનું અત્યારનું જે ચૂંટાયેલું બોર્ડ છે એ ફક્ત ભ્રષ્ટાચારમાં રાચેલું છે. જ્યારે ભાજપ એવું કહેતું હોય કે ભૂપભાઈને ભ્રષ્ટાચાર વિનાનો અમારો જે જે એ છે વહીવટ એ ખરેખર ખોટો છે. જો આ લોકોને ભાગબટાઈમાં પૈસા મળ્યા હોત તો આ સ્ટિંગ થાત જ નહીં, પરંતુ આ લોકોને નથી મળ્યા એટલે સ્ટિંગ થયેલું છે. એવી જ રીતે નગરપાલિકામાં હાલમાં આમ આદમી પાર્ટીના આઠ મેમ્બર ચૂંટાયેલા છે, પરંતુ આઠ મેમ્બરમાંથી કોઈ એવી પ્રતિક્રિયા નથી આપી કે ભાઈ આ ખરેખર આ વાસ્તવિકતા સાચી છે કે કેમ. એનો મતલબ એ થયો કે એ લોકોને પણ ભાગબટાઈ મળતી હશે. જો આમ આદમી પાર્ટી એવું કહેતી હોય કે ભાઈ અમે ભ્રષ્ટાચાર વિહીન વહીવટ આપીશું હું, તો એ વાતો બિલકુલ ખોટી છે. અમારી એક જ માંગ છે કે ભાઈ ઉચ્ચ સ્તરીય આની તપાસ થવી જોઈએ અને જે ગુનેગાર છે એ લોકોને યોગ્ય શિક્ષા થવી જોઈએ.